જય હિન્દ મિત્રો. પીએસઆઈ અને કોન્સ્ટેબલ આ બંને વિશે ભરતી બોર્ડે જાહેર કર્યું કે પરીક્ષા વહેલું લેવાનું આયોજન છે. એક જોતા કહી શકાય કે પીએસઆઈ માટે અંદાજિત 100 દિવસ જેટલો સમય પરીક્ષાને બાકી કહી શકાય અને કોન્સ્ટેબલના ઉમેદવારો માટે અંદાજિત સમય છે એ 130 દિવસ આસપાસનો કહી શકાય. આટલા સમયની અંદર તમારે આખી તૈયારી છે એ કમ્પ્લીટ કરવી છે અથવા તો તમે તૈયારી કરી છે પણ વ્યવસ્થિત આયોજનબદ્ધ રીતે તમારે રિવિઝન કરવું છે, તો એની માટે પ્રોપર આયોજન હોવું જોઈએ. અત્યારે માર્કેટમાં એવું છે કે શું વાંચવું એની જગ્યાએ અત્યારે એવો સમય છે કે શું નથી વાંચવાનું. બહુ બધા મટીરિયલને બધું અવેલેબલ છે, પણ GCA આના ઉપર પહેલેથી ધ્યાન રાખ્યું હતું અને પોલીસ ભરતીના અભ્યાસક્રમ વાઇઝ અમારી બુકો આખી તૈયાર કરી હતી. અને હવે ગુજરાતભરના યુવાનો કે જે વ્યવસ્થિત તૈયારી કરે છે ને એના આખો અભ્યાસક્રમ પૂરો કરવો છે, એના માટે ગુજરાતની પ્રથમ બેચ એટલે કે એવી બેચો કે જે પોલીસ ભરતીના અભ્યાસક્રમને રિગાર્ડિંગ હોય, કોઈ બીજા ઉદ્દેશ માટે ઉતારેલી બેચ નહીં, માત્ર પોલીસ ભરતી એટલે જે પીએસઆઈ અને કોન્સ્ટેબલની તૈયારી કરે છે એમની માટે જ આ બેચ અમે તૈયાર કરી અને એને નામ આપ્યું ભગવાન દ્વારકાધીશના હાથમાં જે ચક્ર ફરે છે એમ એના ઉપર નામ આપ્યું અમે સુદર્શન. સુદર્શન બેચ છે. એક બીજું એક અમે ધ્યાન રાખ્યું કે ગુજરાતના સામાન્ય અને મધ્યમ પરિવારના તમામ યોદ્ધાઓ જે ગામડાના છેવાડાના ગામડા સુધી જે યોદ્ધા રહેતો એને પણ આનો લાભ મળે, તો એટલા માટે ગુજરાતની પ્રથમ બેચ જાહેર કરી કે જે પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેની અલગ અલગ બેચ ને પોલીસ ભરતી બોર્ડે જે અભ્યાસક્રમ જાહેર કર્યો એ અભ્યાસક્રમમાં વિષય વાઇઝ મુદ્દા વાઇઝ અમે બેચ જાહેર કરી. એટલે કે તમારે આડાઅવળો સમય વેડફવો નથી. પીએસઆઈમાં તમારી પાસે ઓછામાં ઓછા 100 દિવસ છે. આ 100 દિવસમાં આખો પીએસઆઈનો અભ્યાસક્રમ હજી કાંઈ કર્યું નથી તોય અભ્યાસક્રમ કવર કરવો છે, તો સુદર્શન બેચ એકમાત્ર એવો ઉપાય છે કે જ્યાંથી તમે આખો અભ્યાસક્રમ કવર કરી શકશો. એ ઉપરાંત કોન્સ્ટેબલ માટે 130 દિવસમાં તો આખો અભ્યાસક્રમ પૂરો થશે, મસ્ત મજાનો 1થી 2 વાર તમે રિવિઝન કરી શકશો. તમારે નોટ્સ ન બનાવવી પડે એમનું પણ અમે ધ્યાન રાખ્યું, કારણ કે નોટ્સ બનાવવામાં ખોટો સમય વેડફાય નહીં, એટલા માટે જે પીડીએફ ત્યાં નાખી છે ક્લાસ નોટની એને ડાઉનલોડ કરીને પ્રિન્ટ કરાવવાનો ઓપ્શન અમે આપ્યો, જેથી તમારે નોટ્સ બનાવવાની માથાકૂટ જ ન રહે. GCAની બુક તમે મગાવી છે, તમારે કોઈ ચિંતા નહીં, સામે બુક લઈને બેસવાનો, સામે અભ્યાસક્રમ ભણવાનો છે. મસ્ત મજાનો પોલીસ ભરતીનો સંપૂર્ણ અભ્યાસક્રમ આ સુદર્શન બેચમાં કવર થશે. તો 1111 રૂપિયામાં પરીક્ષા સુધી આપી છે, બીજી કોઈ ઓફર નથી. તમારે ખાખી પહેરવી છે સુદર્શન બેચ સાથે 1111 રૂપિયામાં એક કપડાની જોડ ન લેતા. આ દિવાળી પર જ્યારે કપડાં લેવા જાઓ બીજા કોઈ મોજ શોખ એક વાર નહીં કરવાનો, એની જગ્યાએ આખી ખાખી પહેરવાનું આખું સપનું સાકાર કરવા માટે GCA 1111માં આખી બેચ આપી છે. પીએસઆઈ માટે 2111માં આખી બેચ આપી છે કે જેમાં 200 માર્કની એમસીક્યુ બેચ ને 100 માર્કની જે વર્ણનાત્મક છે એનો પણ સમાવેશ કરાયેલો છે. બધી જ માહિતી છે એ GCA the Khaki Factory application download કરો. હજી મોડું ન કરતા, હજી તમારી પાસે યોગ્ય સમય છે. અત્યારે જ આ બેચ લઈ અને તમારું ખાખી પહેરવાનું સપનું સાકાર કરી શકો છો. બીજું વાત કન્ટેન્ટની, તો કન્ટેન્ટ તમે જોશો ને એટલે તમને ખ્યાલ આવી જાય કે ન ભૂતો ન ભવિષ્યતિ. તમે હજારો રૂપિયાની કોઈની બેચ લીધેલી હોય તો મારા 1111ની બેચ એની માથે રહેશે, ખ્યાલ આવે છે, એનો હું તમને પ્રોમિસ આપું છું. તો GCA સાથે મળે સુદર્શન બેચ ખરીદી અને તમારું ખાખી પહેરવાનું સપનું એ GCA સાથે મળે તૈયારી કરીને સાકાર કરો. જય હિન્દ, જય ભારત.